પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. હવે આપણે સાંભળીશું વ્યવહારની સિદ્ધિઓ વિશે. મિત્રો, ચંદ્રભાન નામના એક ભાઈ ભારત અને પાકિસ્તાનના વિભાજન પછી પાકિસ્તાનથી અહીં આવ્યા હતા. તેઓ ત્યાં એક ટેલિફોન ઓપરેટર હતા. અહીં આવ્યા બાદ તેમણે પોતાના દસ્તાવેજ વગેરે બતાવ્યા તો ભારતમાં નોકરી મળી ગઈ. આજે વીસ વર્ષે પછી તેઓ એ જ વિભાગના ડાયરેક્ટર બની સર્વોચ્ચ પદ પર પહોંચી ગયા. મિત્રો, આ સિદ્ધિ છે એ કેવી રીતે મળી? એ તેમના વ્યવહાર, મહેનત અને સાત્વિક આહાર તથા વ્યવહારના કારણે મળી અને તેઓ પ્રગતિના પંથે આગળ વધી શક્યા. તેમણે ઉપાસનાની સાથે સાધના પણ કરી હતી, જેનો લાભ તેમને મળી ગયો. તેમણે ઓપરેટરનું કાર્ય કરવાની સાથે સાથે તેમના વિભાગનું બીજું બાકી રહેલું કામ પણ પૂરું કરતા રહ્યા. એમના વિભાગના લોકો એમના કાર્ય અને વ્યવહારથી પ્રસન્ન રહેતા હતા. મિત્રો, જ્યારે હું આગ્રા પ્રેસમાં કામ કરતો હતો ત્યાં મારા એક મિત્ર હતા. તેઓ કહેતા હતા કે કામ એવું કરો કે જેથી શેઠના હાથ પગ ભાંગી જાય. મેં તેમને મેં કહ્યું કે તમે મને જેલ ભેગું કરો છો કે શું? તેમણે કહ્યું કે આનો મતલબ એ છે કે શેઠનું કામ પોતાના માથે લઈ લો તો શેઠ તમારા પર આશ્રિત રહેશે અને સાથે જ તમારી ઇજ્જત પણ કરશે. ચંદ્રભાનભાઈ આ જ રીતે પોતાના ઓફિસરના હાથ પગ ભાંગતા ગયા અને જ્યારે પણ મોકો મળતો ત્યારે પોતાના પ્રમોશન વિશેની વાત કરી દેતા. ઓફિસર કહેતા કે અવશ્ય થશે. તેઓ પરીક્ષામાં બેસતા અને ઓફિસર તેમને સહયોગ આપતા હતા. આ રીતે તેમની પ્રગતિ થતી ગઈ. તેમનો પહેરવેશ પણ ખૂબ જ સીધો સાદો હતો. લોકોને એમની સાદગી ગમતી હતી. મિત્રો, હું તમને અત્યારે વ્યવહારની સિદ્ધિઓ બતાવી રહ્યો છું, આહારની સિદ્ધિઓ બતાવી રહ્યો છું કે તમે પોતાની જબાન પર કાબુ મેળવો તથા બધાના મિત્ર બનતા જાઓ. અગાઉ મેં તમને બતાવ્યું હતું કે હું જ્યારે હું જ્યારે અજ્ઞાતવાસમાં ગયો હતો ત્યારે એક વર્ષ સુધી ફક્ત શાકભાજી ખાઈને જીવતો રહ્યો. તમે સ્વાદને વશ થઈને ન જાણે શું શું ખાતા રહો છો. તમે પ્રાકૃતિક ચિકિત્સા વિશેના પુસ્તકો પણ વાંચ્યા હશે, પરંતુ તમે ક્યારેય તેમનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કર્યો નથી. તમે સમયનો સંયમ પણ કર્યો નથી. આ કારણથી તમે પ્રગતિશીલ બની ન શક્યા.
જાપાન અને અમેરિકાના લોકો આખો દિવસ ભજન કરતા નથી, છતાં તેમણે ઘણી પ્રગતિ કરી છે. તેઓ પોતાના સમયની એક મિનિટ પણ બરબાદ કરતા નથી. આપણો પુત્ર કમાવા લાગે છે અને આપણે વૃદ્ધ થઈ જઈએ છીએ ત્યારે ઘરમાં બેસી માખો મારતા રહીએ છીએ. ખરેખર વૃદ્ધોએ તો વધુ કામ કરવું જોઈએ. વૃદ્ધ ગાંધીએ ઘણું બધું કામ કર્યું. વૃદ્ધ જવાહરે લગભગ પંચોતેર વર્ષની ઉંમરમાં અઢાર કલાક સુધી કામ કર્યું. વૃદ્ધ લોકોએ યુવાનની જેમ જ કામ કરવું જોઈએ. મને કામચોર અને હરામખોર લોકો પસંદ નથી.